વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મો અધ્યાય ચાલે, દૈવાસુર સંપત્તિ યોગ. એમાં દૈવી સંપત્તિનો જે આગળનો ગુણ છે, ભગવાન કે છે અહિંસા એ અર્જુન દૈવી સંપત્તિનો ગુણ છે. મિત્રો, અહીંયા એક પ્રશ્ન થવો જોઈએ આપણને કે જે કૃષ્ણ ભગવાન અર્જુનને એમ કે કે આ લાખો લોકોને મારી નાખ, દાદા, ગુરુ, મામા બધાને મારી નાખ, એક પણ કર્મ બંધાય આ જ્ઞાન પછી તો મારા માથે. એક બાજુ ભગવાન અર્જુનને હિંસાના કર્મમાં જોડે છે, ભયંકર યુદ્ધ જેમાં લાખો લોકોને મારી નાખવાના છે, એક બાજુ હિંસાના કર્મમાં જોડે છે, હિંસા કરવાનું કહે છે. બીજી બાજુ અર્જુનને એમ કહે છે કે અર્જુન, અહિંસા એ તો દૈવી સંપત્તિનો ગુણ છે. હે અર્જુન, તું શોક ન કર, કારણ કે તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છું. મિત્રો, અહિંસા કેટલી બધી કોન્ટ્રાડિક્શન. ભગવાન ગીતામાં એમ કે અહિંસા એ દૈવી સંપત્તિનો યોગ ગુણ છે, અને એ જ ભગવાન પાછા અર્જુનને એમ કે તું હિંસા કર, આ લાખો લોકોને મારી નાખ, અને બીજા નહીં, દુશ્મન નહીં, દાદા, ગુરુ, મામા બધાને મારી નાખ, ભાઈઓને મારી નાખ. આ વિરોધાભાસ. તો ભગવાન કઈ અહિંસાની વાત કરે છે? જો બહારની અહિંસાને દૈવી સંપત્તિ કઈ હોય તો તો અર્જુનનો મોક્ષ ક્યારેય ના થાય, કારણ કે દુનિયાની દ્રષ્ટિએ તો અર્જુન પરમ હિંસક હતો, જેને દાદા ગુરુને મારી નાખ્યા, ખૂન કરી નાખ્યું યુદ્ધની અંદર, એ સિવાય લાખો લોકોને મારી નાખ્યા, ભયંકર હિંસક બન્યો. બહારની હિંસાને જો હિંસા કહેવાતી હોય તો સાહેબ, ભગવાને અહિંસા જે ગીતામાં વાત કરી કે અહિંસા એ દૈવી સંપત્તિનો ગુણ છે. મિત્રો, અહીંયા સ્થૂળ હિંસાની વાત નથી કરી, સ્થૂળ અહિંસાની વાત નથી કરી, પણ ભાવ હિંસાની વાત કરી છે. મોટામાં મોટી એ ભાવ હિંસા છે. ભાવમાં અહિંસા એ સાચી અહિંસા છે. અર્જુન એક નિમિત્ત ભાવે, અર્જુનને કહ્યું ને, અર્જુન તું એક નિમિત્ત બન્યો છું, એક નિમિત્ત ભાવથી યુદ્ધ કર. ભાવમાં અહિંસા હતી. અર્જુનને એવું નહોતું કે સવારે હું દાદાને મારી નાખું, ગુરુને મારી નાખું, એટલો દ્વેષ નહોતો કે મારી સામે મારા દાદા દુશ્મન છે, મારા ગુરુ દુશ્મન છે. કોઈને દુશ્મન સાહેબ નથી માન્યા. ભાવમાં અહિંસા હતી.
પોતે પોતાના સ્વરૂપમાં હતો કે હું તો આત્મા છું, અને પોતે પોતાના સ્વરૂપમાં અહિંસાના ભાવમાં હિંસા હતી અને બહાર જે કર્મ હતું હિંસાનું એ તો પ્રકૃતિનું કર્મ છે, એ ઉદય કર્મ પ્રારબ્ધ કર્મ છે. ભગવાન કહે છે કે ઉદય કર્મ પ્રારબ્ધ કર્મ જે લઈને આવ્યો છું એનો તને વાંધો નથી, પણ અમારી નજરમાં જો ભાવમાં હિંસા હશે તો તું અધોગતિમાં જઈશ. અર્જુનને ભાવમાં અહિંસા હતી અને એટલે જ રોજ સાંજે યુદ્ધ પૂરું થઈ જાય ત્યારે આખો દિવસ દાદાની સામે જે ખરી તાકાતથી દાદાને યુદ્ધથી લડતો હતો, બાણોની વર્ષા વરસાવતો હતો, એ પોતાના જ મારેલા બાણોની થી ઘવાયેલા દાદાને સેવા કરવા માટે એમની છાવણીમાં જતો હતો અર્જુન. જો ભાવમાં એને હિંસા હોય તો એ રાત્રે દાદાની સેવા કરવા કેવી રીતે જઈ શકે? ભાવમાં હિંસા હતી. સાહેબ, શાસ્ત્રોમાં એક વર્ણન, એક દ્રષ્ટાંત આવે છે કે એક સાધુ જંગલમાં એકલા રહેતા હતા અને સાધુ ઉનાળાના દિવસો પૂરા થયા, પોતાના આશ્રમમાં રાત્રે સૂઈ ગયા હતા અને પહેલો વરસાદ પડ્યો, ચોમાસાનો પહેલો વરસાદ પડ્યો. એટલે વરસાદ પડે એટલે આપણને ખબર છે કે બધા દેડકા બહાર નીકળે છે અને દેડકાનો અવાજ આવે છે, ડ્રાવ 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 અવાજ. ભયંકર વરસાદ પડ્યો અને રાત્રે જે સાધુ મહારાજ હતા એ ઘસઘસાટ ઊંઘતા હતા અને એમાં દેડકાઓનો અવાજ સંભળાયો એટલે સાધુ મહારાજ જાગી ગયા. જાગી ગયા એટલે અંદર ને અંદર ક્રોધિત થયા, મારી આટલી સરસ મીઠી ઊંઘ આ દેડકાઓએ બગાડી. અને પછી દેડકાઓનો આજુબાજુ જંગલમાં, આશ્રમની આજુબાજુ એટલો બધો ડ્રાવ ડ્રાવ અવાજ આવે કે એમની ઊંઘ હરામ થઈ ગઈ, એમને ઊંઘ જ આવે નહીં. તો અંદરથી એવા ભાવ કર્યા કે આ બધા જ દેડકાઓ મરી જાય તો સારું, બધા મરી જાય તો સારું, હું શાંતિથી ઊંઘી તો શકું. આવો ભાવ કર્યો. કુદરત કે છે, ભગવાન કે છે, મૃત્યુ પછી એ નર્ક ગતિમાં ગયો. કારણ કે એને હજારો દેડકાઓને મારી નાખવાના ભાવ કર્યા, એ હજારો દેડકાઓને મારી નાખવા બરાબર છે. એટલે ભગવાને જે 16મા અધ્યાયમાં જે અહિંસાની વાત કરી છે એ ભાવ અહિંસાની વાત કરી છે. સાહેબ, તમારે બહાર તમે અહિંસક હશો, બહાર તમે કોઈને એક ઝાપટ નહીં મારતા હોય, કારણ તમારી તાકાત નથી. તમે કોઈને ઝાપટ નથી મારતા, કોઈને ગાળ નથી બોલતા, બહારની પ્રકૃતિ તમારી અહિંસક છે, કોઈને ટપલી નથી મારતા, પણ અંદર ભાવમાં 24 કલાક હિંસાના ભાવ કરો છો. મારો દુશ્મન ફલાણો માણસ આવે સામે તો ધીમે રહી અને એને મારી નાખો.
એના પગ તોડી નાખું. હિંસા, હિંસા, અંદર હિંસાના ભાવ કરે છે, પણ બહાર પ્રકૃતિની તાકાત નથી, પ્રકૃતિમાં શક્તિ નથી, એટલે બહાર પ્રકૃતિથી એ પેલાને મારી શકતો નથી, પણ ભાવ બીજાને મારવાના કે છે. કુદરત કે છે કે અમારી નજરમાં તારી ક્રિયાની અહિંસાની કિંમત નથી, ભાવ અહિંસાની વેલ્યુ છે. જો ભાવમાં અહિંસા હશે તો અર્જુનને જેમ તને એક પણ કર્મ નહીં બંધાય, પણ ભાવમાં હિંસા હશે ને તો તું નર્ક ગતિ કે જાનવર ગતિમાં જઈશ. કારણ કે સાચી હિંસા એ ભાવ હિંસા છે. એટલે મિત્રો, ભાવમાં અહિંસક બનવાની વાત કરી છે. દૈવી સંપત્તિ જે કહી છે, ક્યારેય ભાવમાં સપનામાં પણ કોઈ જીવને દુઃખ આપવાનો ભાવ ન કરવો એ સૌથી મોટામાં મોટી અહિંસા કહેવાય અને એને દૈવી સંપત્તિનો ગુણ કહેવાય મિત્રો. એટલે ખાસ સમજી લેજો, અહિંસા જે છે એ અંદરની અહિંસા, ભાવની અહિંસા. કારણ કે ભાવમાં અહિંસા હશે તો જ આવતા ભવે અહિંસક પ્રકૃતિ આવશે. કારણ કે ભાવમાં અહિંસા હશે તો કર્મ બીજ પણ અહિંસાનું પડશે, કારણ શરીર પણ અહિંસાનું બનશે. આવતા ભવે તમારા નિમિત્તે કોઈ પણ જીવ તમારી પ્રકૃતિથી જીવ માત્ર ક્યારેય દુઃખને નહીં પામે સાહેબ, એવી પ્રકૃતિ પ્રાપ્ત થશે. કારણ કે અત્યારે ભાવમાં અહિંસા છે. 24 કલાક અંદર નિરંતર એવો ભાવ હોય કે મારા મન વચન કાયાથી આ દુનિયાના કોઈ પણ જીવને સહેજ પણ દુઃખ ના થાય, મારા નિમિત્તે કોઈ જીવ દુઃખને ના પામે. આ સૌથી મોટામાં મોટી અહિંસા છે સાહેબ. અને સૌથી મોટામાં મોટી હિંસા સમજી લો, આ શરીરને પોતાનું સ્વરૂપ માનવું, આ શરીર એ હું જ છું એવું માનવું એ સૌથી મોટામાં મોટી હિંસા છે સાહેબ. કારણ કે હું નથી એને પોતાનું સ્વરૂપ માનવું એ જ મોટામાં મોટી હિંસા છે. પોતાને આત્મ, હું કોણ? તો કે હું આ પ્રકૃતિથી જુદો, આ શરીરમાંથી, આ પ્રકૃતિમાંથી નીકળી જનારો એવો શાશ્વત સનાતન આત્મા છું. આવું લક્ષ ફિટ થઈ જાય અને આ પ્રકૃતિને હું જોનારો થઈ જાઉં. પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ એના ધર્મમાં છે, હું મારા આત્મધર્મમાં છું. એ સૌથી મોટામાં મોટી અહિંસા છે. અને પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની લેવું અને પ્રકૃતિમાં તન્મયાકાર થઈ જવું, દેહાધ્યાસ આ શરીરના સુખ માટે, આ શરીર ટેમ્પરરી સુખો ભોગવવા માટે, આ શરીરને 1 કરોડના બંગલામાં સુવાડવા માટે, આ શરીરને ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડવા માટે હું કેટલાયના ગળા કાપું, કેટલાયની આંતરડી કકડાવું, બીજા જીવોને દુઃખી કરું, એ સૌથી મોટામાં મોટી હિંસા છે સાહેબ. આ શરીરને જ પોતાનું સ્વરૂપ માની લેવું એ સૌથી મોટામાં મોટી હિંસા છે. માટે મિત્રો, ક્યારેય સપનામાં પણ કોઈ પણ જીવને દુઃખ આપવાનો ક્યારેય ભાવ ના કરશો, કારણ કે દુઃખ આપવાનો ભાવ કરશો એ મોટામાં મોટી હિંસા છે. એનું ફળ આવતા ભવે ભોગવવું પડશે.
માટે ભાવમાં નિરંતર અહિંસક બનો. ક્યારેય કોઈ જીવને દુખી કરવાનો ભાવ સપનામાં પણ ના કરશો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.